શહેરના સિંધુનગર છાત્રાલય ખાતે જગદીશગીરી ગોસ્વામી ઉપર અસામાજિક તત્વોએ છરી વડે હુમલો કરતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. દસનામ ગોસ્વામી પ્રગતિ મંડળ છાત્રાલય ભાવનગરના પ્રમુખ જગદીશગીરી દોલતગીરી ગોસ્વામી સિંધુનગર BHAVNAGAR ખાતે આવેલ છાત્રાલય પર એક અસામાજિક તત્વો મહેન્દ્રગીરી પ્રવીણગીરી ગોસ્વામી રહે તળાજાએ તીક્ષ્ણ હથિયાર અને છરી વડે હુમલો કર્યો હતો. એ અન્વયે જગદીશગીરી દોલતગીરી ગોસ્વામીને સલટી હોસ્પિટલ BHAVNAGAR ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ બનાવ બનતા જગદીશગીરીએ ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરી હતી. આ બનાવ બનતા સીસીટીવી ફૂટેજ આવ્યા સામે.
મારું નામ જગદીશગીરી દોલતગીરી ગોસ્વામી, એડવોકેટ, રહેવાસી તખ્તેશ્વર પ્લોટ, BHAVNAGAR.
હા, જો શું બનાવ બન્યો હતો?
બનાવમાં હું અમારી પ્રગતિ મંડળ, અમારી છાત્રાલય છે, એનો પ્રમુખ છું અને એક જૂનો વિદ્યાર્થી હતો. એને ભૂતકાળમાં દારૂના કેસમાં બોર્ડિંગમાંથી કાઢી મૂકેલો. એનું એણે ઓલી રાખી અને આમ ફોન ઉપર ધમકી આપેલી. એટલે મેં એને કીધું કે ભાઈ, તું ધમકી ફોન ઉપર આપમાં અને ગાળું બોલમાં, તું બોર્ડિંગે આવ, આપણે ત્યાં બેસીને બધા નિરાકરણ લાવીએ. એટલે અડધી કલાકમાં કીધું આવી. એટલે અડધી કલાકમાં મેં અમારા જ્ઞાતિના આગેવાનોને ફોન કરી અને બોર્ડિંગે બોલાવ્યા. એ અડધી કલાક પછી આવ્યો, હાથમાં આવી તરત કે કોણ છે? કે મેં કીધું પ્રમુખ છું. તો પ્રમુખને જેમ તેમ ગાળું દેવા માંડ્યો અને છરી લઈ, એટલે મારો દીકરો અને મારો ભત્રીજો એની સામે લે, ભાઈ તું આ માથાકૂટ મૂકી દે અને આપણે સાના માના બેસીને વાતચીત કરીએ. તો એને છરો સીધો કાઢ્યો, આ મિયાનવાળી મોટો છરો હતો. અને પહેલાં એ મારા દીકરાને મારવા કોશિશ કરી, એ સહેજ નમી ગયો એટલે એ બીજો ઘા એને મારા ઉપર કર્યો. એટલે મેં આમ પેટ અંદર લઈ લીધું એટલે પેટમાં છરી ન વાગી, પણ આંગળી ઉપર છરી વાગી. અને પછી એનું નામ મહેન્દ્રગીરી પ્રેમીગીરી ગોસ્વામી, રહેવાસી તળાજા, હાલ અમદાવાદ. પછી એને બધાને રૂમમાં કીધું કે આજ તો તને મારી જ નાખવાનો હતો, પણ આ બધા આડા આવી ગયા એટલે આજ નથી, પણ બાકી હજી તને જેદી એકલો મળીશ તેથી તને મારી જ નાખો, એવી ધમકી આપી. એ બધા જ્ઞાતિના આગેવાનો વચ્ચે પડી મને ઇન્જર થયો, હું પડી ગયો હતો અને બેભાન જેવો થઈ ગયો હતો, એટલે 108માં મને સરકારી દવાખાને દાખલ કર્યો અને અત્યારે સારવાર નીચે છું.
આ વિશે પોલીસ ફરિયાદ થઈ છે?
આ પોલીસ ફરિયાદ કરાવી કાલને કાલે અને પોલીસવાળાએ સારો રિસ્પોન્સ આપ્યો અને અહીંયા હોસ્પિટલમાં સારી સગવડતાનો બધો રિસ્પોન્સ છે.